થશે. ગાંઠિયા ખાશે તો ગઠિયો જ પેદા થશે, પછી કૃષ્ણ નહીં આવે, બલરામ નહીં આવે, રામ નહીં આવે. હા, જેવું તમે અન્ન લો તેવો જ ઓડકાર આવે. એટલે આ ખાસ ધ્યાન રાખજો નાનપણમાં. પણ આમ તો કહેવાય કે જનની જણતો ભગત જણજે કાં દાતા કા સુર, જનની જણતો ભગત જણજે કાં દાતા કા સુર, ને નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હા, માને કહેવામાં આવ્યું છે કાં દાતા અને કાં સુરને, ભગતને. પહેલા તો નંબર આવે છે ભગતનો, ભગત કાનો માત્ર કશું જ નહીં. હા, એવા ભગતને જન્મ આપવો અઘરો છે અત્યારે કળિયુગમાં. પણ મા ધારે તો શું ના કરી શકે, મા ધારે તો શું ના કરી શકે. પણ કળિયુગમાં પછી કોઈ સંતે પાછું આમેય લખ્યું છે કે જનની બિચારી શું કરે ત્યાં પથ્થર પાક્યા પેટ. હા, જનની બિચારી શું કરે જ્યાં પથ્થર પાક્યા પેટ, મીટ્યા તો મીટે નહીં લખ્યા વિધિના લેખ. હા, કઈ લખાઈ ગયા હોય એ તો ફેરફાર થતા નથી. એટલે બને તેટલી કોશિશ કરવી બાર વર્ષ સુધી બાળક માતાની આજ્ઞામાં રહે તો સારું. બાર વર્ષ પછી જે પણ કર્મ બાળક કરે છે ને એમાં માતાનો દોષ નથી. પછી એ બધા કર્મ એના હિસાબમાં, એના ચોપડામાં, એના ખાતામાં, બેંકના ખાતામાં જ જમા થાય છે. બાર વર્ષ પછીના બધા જ કર્મ બાળકના એના ખાતામાં જન્મ થાય છે. બન્યું છે એવું કે અહીંયા રોહિણી માતાને બલરામજી અને કંસ આગળ વધતા આઠમો ગર્ભ એવો દેવકી માતાના ખોળે ગર્ભમાં વસ્યો છે. અને દેવો વિચાર કરી રહ્યા છે કે હવે ક્યારે પ્રભુ જન્મ લેશે, કારણ કે પૃથ્વી ઉપર તો હાહાકાર થઈ ગયો છે. એ સમય છે, એ સમયે દેવો કહી રહ્યા છે આમાં ગ્રંથમાં કે પૃથ્વી પર તો એટલો કળિયુગ વધી ગયો છે કે હવે સહન નથી થતું. હા, અને આ આ આ આતાતાઈઓનો આક્રોશ જ્યારે પૃથ્વીથી સહન ન થયો ને ધરતી માતા ગાયનું સ્વરૂપ લઈને બ્રહ્માજી પાસે ગયા છે.
વાસુદેવાય નમઃ.
અહીંયા કહેવામાં આવ્યું હતું કે દેવકી માને ગર્ભ રહ્યો અને બ્રહ્માજીને બધા દેવો તૈયાર થઈને આકાશ માર્ગે આવ્યા છે મથુરામાં, અને પુષ્પવૃષ્ટિ કરવાની તૈયારી કરી રહ્યા છે કે આજે ભગવાન જન્મ લેશે તો આજે અમે પુષ્પવૃષ્ટિ કરીને એમને મનાવશું. પણ એ પહેલા જ્યારે પૃથ્વી આ આતાતાઈઓનો ભાર અને દમન સહન ન કરી શકી બ્રહ્માજી પાસે ગઈ છે અને બ્રહ્માજીને કીધું છે કે બ્રહ્માજી, હવે અમારાથી આ કળિયુગનો ભાર સહન થતો નથી. આ આ એટલા વિચિત્ર દૈત્યો છે કે જેના કર્મથી હું સળગી રહી છું પ્રભુ, મારાથી આ દહન સહન થતું નથી. અને ધર્મરાજા પણ રડી રહ્યા છે અને આ જોઈને ગાયને રડતી જોઈ, પૃથ્વી રૂપે રડતી જોઈ છે, એટલે બ્રહ્માજીએ જઈને ભગવાન જે શેષ સૈયા પર નારાયણ સુતા છે ને એમને જઈને પ્રાર્થના કરી છે કે પ્રભુ, આ પૃથ્વી રડી રહી છે, હવે તો જન્મ લો, હવે તો કંઈક ઉદ્ધાર કરો અમારો, હવે તો દયા કરો મારા વાલા. હા, આમ સૂઈ રહેવાથી કંઈ નહીં થાય, હવે કૃપા કરો. અને ત્યારે ભગવાન ધીમું